હો ભાઈ, ઓસરીમાં તો હે ને અમારા ઠામડા ધોઈ છે. તમારા ચોમાસામાં આવી રીતનું કોણ કરે, ઓસરીમાં ઠામડા ધોઈ? મિત્રો, સવાર સવારમાં આમ જો વરસાદ આવી ગયો છે અને આપણા રવિના બેન જો અત્યારે ફરિયું વાળતા હતા, હાવેણોમાં મેકી દીધો છે અને હવે અહીંયા વિભા છે, કેમ કે વરસાદ આવે છે એટલે અહીંયા પૂગી ન શકે ને, કેમ કે એ ગારાના છે. વાવાઝોડામાં છે ને એક અહીંયા આંબો હતો ને પડી ગયો. તો આ આંબો છે ને એના જેવડો જ અહીંયા એક બીજો આંબો હતો. આ ટૂંકમાં અડધો છે ને કેસર છે ને અડધો છે ને દેશી આંબો છે. ને આપણે જો આ ડેલી રિપેરિંગ કરવાની છે, પણ જે આના જે ઓલા વેલ્ડિંગ કરવાની સ્ટીક આવે ને રોલ, એ ટૂંકમાં છે ને પૂરા થઈ ગયા છે. આપણો બીજો ડેલો છે, જો તમને અંદરથી બતાવું. કેમ છો મારા કલેજા? હું છું Jadav Nikunj અને નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, મસ્ત મજાનું છે ને મોર્નિંગ થઈ ગયું છે અને Daily vlog અપલોડ કરવાનો આજે છે દિવસ ત્રીજો. જો ભાઈ, અત્યારે છે ને મારા મમ્મી હમણાં રોટલા કરતા હતા, રોટલા ઘડી લીધા છે. તો હવે છે ને આપણે આવી ગયા છીએ કિચનમાં, તો મસ્ત મજાનો છે ને નાસ્તો કરી લઈએ. અને રવિના બેન જો ભાઈ કામ કરે છે, ડબલાને એવું બધું ચડાવે છે. તો આપણે છે ને અહીંથી એક વાટકો લઈ લઈએ અને મસ્ત મજાનો છે ને નાસ્તો કરી લઈએ. મારા મમ્મી પણ છે ને ભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. તો ચાલો મસ્ત મજાનો છે ને આપણે નાસ્તો કરી લઈએ અને પછી તમને મળું. મિત્રો, સવાર સવારમાં આમ જો વરસાદ આવી ગયો છે અને આપણા રવિના બેન જો અત્યારે ફરિયું વાળતા હતા, હાવેણોમાં મેકી દીધો છે અને હવે અહીંયા વિભા છે, કેમ કે વરસાદ આવે છે એટલે અહીંયા પૂગી ન શકે ને, કેમ કે એ ગારાના છે. અને આપણા આરતીબેન છે ને એ સંજવારી કાઢે છે. અને આજે છે ને મારા પપ્પા ગયા છે બહાર, વિસાવદર ગયા છે, કેમ કે ત્યાં છે ને થોડું કામ હતું એટલે એ સવારમાં વહેલા ગયા છે. લગભગ 7 વાગે તો એ નીકળી ગયા હતા અહીંથી, તો વહેલા ગયા છે વિસાવદર. શું કહેતા હતા તમે? બોલો તો બેન. કયો તો, કયો તો? નહીં નહીં, કયો તો?
કાંઈ નહીં નિકોલ.
નહીં, કયો તો જરાક.
તો અમે કઈ બીતા નથી નિકોલભાઈ.
હો ભાઈ, ઓસરીમાં તો છે ને અમારા ઠામડા ધોઈ છે. તમારા ચોમાસામાં આવી રીતનું કોણ કરે, ઓસરીમાં ઠામડા ધોઈ? મને કોમેન્ટ કરીને જણાવો જરાક. અહીંયા જો બેસી ગયા છે અમારા મમ્મી, આમ આમ કરે ભાઈ જવા દઈએ. જવાનું ક્યાંય થતું જ નથી, તમારો પીસો છે ને અમે મેકશું જ નહીં. મિત્રો, વરસાદના કારણે છે ને અહીંયા ઓસરીમાં ઠામડા ધોવા પડે. ટૂંકમાં જો અહીંયા આપણા છે ને લાદી ઉપર તો છે ને ઠામ વાસણ કરે એવું છે ભાઈ.
પલળી ગયું.
એ પલરી તો જાય જ ને. અહીંયા ઉપર આપણે ઓલું કર્યું નથી ને એટલા માટે થઈને જો ભાઈ અહીંયા છે ને પાણી આવે છે. ક્યાં ત્રાહો થયું? રેડી જ છે. એ થોડુંક એવું આવે વરસાદના કારણે એવું લાગે. તો ભાઈ અહીંયા છે ને આપણે મસ્ત મજાનો એક આંબો વાવ્યો છે. વાવાઝોડામાં છે ને એક અહીંયા આંબો હતો ને પડી ગયો. તો આ આંબો છે ને એના જેવડો જ અહીંયા એક બીજો આંબો હતો. આ ટૂંકમાં અડધો છે ને કેસર છે ને અડધો છે ને દેશી આંબો, એ રીતના છે. જો ઓલી જીપ્સીની ઉપર જે ડાયર જાય છે ને આ બાજુની એ કેસર છે ને આ ઉપરનું આખું છે ને એ બધું છે ને દેશી છે. અહીંયા હતો ને એ કેસર હતો, પ્યોર કેસર. એ આમથી મોટો હતો, અહીંયા આંબો હતો નહીં. અને અહીંયા જો પાછો છે ને આપણે બીજો આંબો વાવ્યો છે. અહીંયા જો આ સિકોડી છે, આવી રીતનું છે. ને આ છે આપણા ઘરનો લીમડો, મીઠો લીમડો. એક લીમડો અહીંયા છે અને એક બીજો મીઠો લીમડો છે ને જો અહીંયા છે. બે મીઠા લીમડા છે. એ છે ને આપણે જો આ ડેલી રિપેરિંગ કરવાની છે, પણ જે આના જે ઓલા વેલ્ડિંગ કરવાની સ્ટીક આવે ને રોલ, એ ટૂંકમાં છે ને પૂરા થઈ ગયા છે. લગભગ આજ તો નહીં થાય, કાલે જશું પછી ત્યાંથી છે ને ઓલી જે બોક્સ આવે ને રોલનું એ લઈ આવીશું અને પછી લગભગ થાય. અહીંયા છે ને આ ડેલી આપણે છે ને કંઈક અલગ રીતની કરી નાખી. આ નાની છે ને આ મોટી છે ને તો બેયને છે ને સરખી કરી નાખવી, એવી રીતની કરી નાખવી. ટૂંકમાં આને છે ને અહીંથી વચ્ચેથી આપણે કાપી નાખીશું અને આને છે ને અહીંથી જે આ વધેલો ભાગ છે ને એ આપણે અહીંયા જોઈન્ટ કરી દઈશું, એવું કંઈક કરીશું. આ એક ડેલો છે અને આ હજી છે ને ઓલી બાજુ છે, આ અહીંયા છે, હમણાં જો અહીંયા બતાવું. અને આ છે અમારું ફર્યું. જો આ મારા મોટા બાપાના ને એના મકાન છે. ટૂંકમાં એ તો છે ને અત્યારે રાજકોટ રહી છે. અને જો આ આવી રીતનું કંઈક ફર્યું છે, હેઠ વાં સુધી આ સામે દિવાલ દેખાય ને ત્યાં સુધી છે ને આપણું ફર્યું છે. અહીંયા પડી છે આપણી રિક્ષા, કાલ પાર્ક કરી. મિત્રો આ છે ને મેન બજાર છે જો આપણા ઘરની. અહીંથી છે ને ડાયરેક્ટ જો આ આપણો બીજો ડેલો છે, જો તમને અંદરથી બતાવું. અહીંથી જો આવી રીતનું કંઈક ફર્યું છે અને આ છે આપણા મકાન, જોઈ લો. અને વાં છે ને આપણા બા છે એ ઠામડા ઉટકે છે. જો જો ભાઈ ઠામ ધોઈ નાખ્યા છે ને અત્યારે જો લુગડા ધોવા બેસી ગયા છે આરતીબેન. અને રવીનાબેન છે ને એ અંદર જો પોતા મારે છે. આવું બધું છે સવાર સવારમાં. અને આપણે છે ને ભાઈ વ્લોગ ઉતારીએ છીએ હાવ નવરા. તમારા ગામમાં કાગડા કેવા છે જરાક કોમેન્ટ કરીને મને કહેજો. અમારે તો જો હવાર હવારમાં અવાજ સાંભળો, જો જાય નીકળા કાગડા જ છે. આ બાજુ જો નીકળા જ બોલે, અવાજ સાંભળો. તો એક અહીંથી જાય, તો એક બીજો આમ જાય, તો એક આમ આવે. નીકળા કાગડા કાગડા જ છે જો આ બાજુ. હવે જો કેટલા બધા બેઠા જો.
ભાઈ વાગી ગયા છે 11:05 અને જો ભાઈ તડકો પણ નીકળ્યો છે અને વરસાદ ઝરફરાટ આવે છે. અને અમારા રવીનાબેન જો કંઈકથી ફૂલ છોડ લઈ આવ્યા છે. અને હાર્દિક બાપુ, તમે ગીત વગાડોમાં કોપીરાઇટ આવી છે. ક્યાં જાવ છો ને ક્યાંથી લઈ આવ્યા ને શેના ફૂલ છે?
આ છે ગલના ફૂલ છે અને અસ્મિતાબેનની ત્યાંથી લઈ આવ્યા છે, એ બાજુમાં રહીને એના ઘરેથી.
હા, ક્યાં વાવવાના?
એ આપણે
ઓકે, અહીંયા વાવવાના છે ભાઈ. જો અહીંયા અંદર છે ને આ નરિયાની જે આપણે લાઈન કરી હતી ને એમાં વાવવાના છે.
ફૂલઝાડના રોપ છે. અહીંયા વાવવા છે. આ હવે ઓલું કાઢી નાખીએ ને
અમારા બા છે ને એ પૂછે છે કે ભાઈ શેના રોપ છે અને ક્યાં વાવવા છે.
એમને આ
A few moments later.
જો ભાઈ મસ્ત મજાની છે ને રોટલી બની ગઈ છે અને શાક શેનું બનાવ્યું છે?
તુરિયા બટેટા.
તુરિયા બટેટાનું ભાઈ શાક બનાવ્યું છે. મસ્ત મજાનું શાક ને એવું બધું બની ગયું છે. તો હમણાં મસ્ત મજાનું જમી પણ લઈએ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું છે ને આપણે જમી લીધું છે. અને જો હવે છે ને અહીંયા ઠામ પણ ધોવાના ચાલુ થઈ ગયા છે. અને વાગવાની વાત કરું ને તો વાગી ગયા છે 12:30ની ઉપર 5-10 મિનિટ જેવું થઈ ગયું છે.
3 hours later.
મિત્રો 4 વાગી ગયા છે અને જો અત્યારે મારા મમ્મી છે ને એ ફર્યું વારે છે, અહીંયા વારી નાખ્યું છે. અને હવે આજના વ્લોગમાં છે ને આટલું. આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો.